Afternoon. Hariom બધાને. જો, આ શું તમને શું દેખાય છે? ટ્રોફી. ટ્રોફી ઉપર શું છે ભાઈ? હવે આપણે હીરા જેવા ચમકવા માટે શું કરવું પડે? હીરા જેવા ચમકવા માટે શું કરવું પડે? બોલો. ચોખ્ખું રહેવું પડે. બીજું શું કરવું પડે? લખવું પડે. હીરા જેવા ક્યારે ચમકીએ? જ્યારે આપણે સારા કામો કરીએ ત્યારે. જો હીરો છે ને, સાચો હીરો, એની ચમક, એની કિંમત ક્યારેય ઓછી થાય નહીં. તો તમારે કોના જેવા બનવાનું? હીરા જેવું. કોના જેવું બનવાનું બેટા? હીરા જેવું. આપણે હીરા જેવા કામ કરીએ તો આપણે હીરા જેવા ચમકીએ, ક્યારે આપણી કિંમત છે ઓછી થાય નહીં. એના માટે શું કરવું પડે? ભણવું પડે. સફળ થવા માટે શું કરવું પડે?
મહેનત કરવી.
વેરી ગુડ બેટા, મહેનત કરવી પડે. શું કરવું પડે? મહેનત કરવી પડે. ટીચર જે શીખવાડે એ શીખવું પડે, જે લેસન આપે એ કરવું પડે, બરાબર ને? અત્યારે જુઓ, મેં તમને સરસ મજાની એક પ્રવૃત્તિ આપી હતી કે તમારા નામ ઉપરથી તમારે શબ્દ બનાવવાના છે. જેન્સીબેન છે તો જેન્સીબેનને જ ઉપરથી શબ્દ બનાવવાનો હતો. એ રીતે હીરવાબેનને હ ઉપરથી, આયુષીબેનને અ ઉપરથી, ફઝીલતબેનને ફ ઉપરથી. તો બધાએ વિચારી લીધું હશે. હવે સ્પીડમાં આપણે ફટાફટ તમારા નામ ઉપરથી શબ્દ બોલવાના.
હીરો હળ.
વેરી ગુડ, ક્લેપ કરીશું આપણે. હીરો ને હર, વેરી ગુડ.
જમરૂખ ને જામનગર.
Very good, clap. જો, નવા નવા શબ્દો મળશે આપણને.
નેજા ને નમન.
વેરી ગુડ, ક્લેપ. ક્લેપ ઓછી જ ન થવી જોઈએ.
અવાજ, અવાજ ને અનાજ.
Very good.
ફાકી ફરી.
ફાકીને ફરી, વાહ ભાઈ વાહ, ક્લેપ.
કમર, કમર અને કંપાસ.
વેરી ગુડ, વાહ ભાઈ વાહ. હાલો હાલો.
શ્રેક શ્રેયા.
શું?
શ્રેક શ્રેયા. શ્રેક.
શ્રેક એટલે શું? હે, શ્રેષ્ઠ. તમારું નામ શ્રેયા એટલે એમને જો શ્રેષ્ઠ. ચલો બોલો, અ ઉપરથી. હમણાં તો બોલતા હતા, બોલો. ભૂલાઈ ગયું? કાંઈ વાંધો નહીં, એ સાઈડમાં બેસો બેટા. ચલો યશીબા, બોલો.
યજ્ઞ, યતીશ, યશ.
વાહ ભાઈ વાહ, જો ત્રણ શબ્દ બોલ્યા, વેરી ગુડ. ચલો સ્નેહાબેન, હાલો, એની પાછળ કૃષ્ણાબેન, ફટાફટ, હાલો હાલો, બોલો બોલો.
તે.
પછી પછી બોલો બોલો બોલો. સ ઉપરથી તો કેટલા બધા ફ્રૂટ એ છે.
સ સ સે.
સ ઉપરથી નામ બોલવાનું બેટા. તારું નામ સ્નેહા છે તો સ ઉપરથી સસલું, સીતાફળ, સફરજન, સેના, સાવરણી, શેરડી, કેટલા બધા શબ્દો એમ બોલવાનું છે બેટા.
શેરડી. શેરડી.
ચલો હાલો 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 બેટા.
કેળ, કમર અને કેળ.
Very good, very good. ઊભા થઈને આવતા જ રહેવાનું બેટા પાછળ. હાલો ભગવતી બેન, હાલો ફટાફટ. ચલો બોલો બેટા, બોલો બોલો નામ તમારા. બોલ, તારા નામ ઉપરથી બોલ. તારું નામ શું? પ્રિયાંશી. તો પ ઉપરથી નામ બોલો. પ ઉપરથી કેટલા બધા છે? હવે શું આવશે? ઉત્તરાયણ. ઉત્તરાયણ પર બધા શું કરે?
પતંગ ચગાવે.
ચલો જાઓ, એમ યાદ રાખવાનું બેટા. ચલો ભગવતી, ભ ઉપરથી બોલો.
પતંગ. ભજન. ભગવતી.
ભજન ને ભગવતી. ભગવતી તો નામ છે, હજુ એક બીજો સરસ શબ્દ બોલો. બોલો બોલો, ભ ઉપરથી બોલો.
ભ ર ન.
ભર,
ન.
ભરન એ શબ્દ ન થયો ને બેટા. ભરત, ભારત, ભેળ, ભગવાન, ભોજન, એવા બોલવાના. ચલો બેટા ઉર્વશીબેન, ચલો ચલો.
આયુષી યજ્ઞ.
Very good,
નમાજ નમાજી નળ.
very good.
યજ્ઞ.
ચલો માહીબેન, મ ઉપરથી બોલો. વિચારો તમે. ચલો નીલાંશાબેન બોલો. નીલાંશાબેન.
નમન નયન.
Very good. ફ ઉપરથી બોલો. મોઢા માંગડા નહીં નાખવાના બેટા. માહીબેન, મ ઉપરથી બોલવાનું છે. ચલો ચલો, ફ ઉપરથી બોલો બેટા.
ફટાકડા.
અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો.
મગન.
હું મ ઉપરથી બોલો. મ ઉપરથી કેટલા બધા શબ્દો છે ભાઈ.
મરચું. મગન.
મગન, મરચું, ક્લેપ. ચલો ભાઈ, શીખવાનું, કાંઈ વાંધો નહીં.
પાંદડું પતંગ.
હા, અરે વાહ, પાંદડું ને પતંગિયું, કેવા મસ્ત શબ્દ.
પાંદડું પતંગ.
Very good. શું દેશ, વાહ ભાઈ વાહ, વેરી ગુડ. દેવાંશીબેને કેવો મસ્ત શબ્દ. જો આપણે જો વિચારવામાં કોણ પાછું પડ્યું? ફક્ત આપણા પ્રિયાંશીબેન અને સ્નેહાબેન અને બીજું કોણ? આયુષીબેન અને માહીબેન. પણ એમને આવડી જશે. હવે આવડશે ને? બીજી વાર રમા.